આ ગૌમુખ આપણે વ્યારાથી સોનગઢથી જે અંદર આવે ત્યાં ગૌમુખ છે અને આ પાણી શિવજીને સ્પર્શ થઈને આવે. અને અહીંના વ્યક્તિઓ પાસેથી જાણ્યું એ પ્રમાણે આ જે શિવજીનું મંદિર છે. અને અંકલ, તમે એક વખત જાણ કરો ને, આ પાણીનું શું તમે કહેતા હતા?
એટલે અહીંયાથી નીકળે તો અહીંયા જ ગાયબ થઈ જાય, નીચે કોતર છે એના અંદર નથી જતું એમ એ.
હા હા
હા, આટલામાં ગાયબ થઈ જાય એટલે આ ગુપ્ત ગંગા છે એમ.
હા, આ જે ગૌમુખ છે એની જગ્યાએ ગુપ્ત ગંગા પણ કહેવામાં આવે છે. આ પાણી અહીંયાથી નીકળે તો છે પણ જાય છે ક્યાં એ કોઈને ખબર નથી. સરસ સરસ. આ જે તમે પાણી જોઈ રહ્યા છો, વાહ ભાઈ વાહ.
નીચેથી આગળ ક્યાં નથી જતું.
સરસ મજાનું. આ વસ્તુ તો અમને પણ ખબર નહોતી. જો અહીંયા સુધી છે, અહીંયાથી ગાયબ થઈ જાય છે, ક્યાં જાય છે એ ખબર નથી. અને આ આખું ઘટાદાર જંગલ છે અને ખૂબ મજા આવે એવી જગ્યા છે શાંતિ લેવાની. અને ગૌમુખ પૌરાણિક મંદિર છે, ઘણા સમયથી અહીંયા લોકો આવે છે અને મેં પણ સાંભળ્યું હતું ને આજે અમને પણ અહીંયા આવવાનો મોકો મળ્યો. તો એક વખત વ્યારા સોનગઢ બાજુ આવતા હોય તો જરૂરથી જરૂર આવો અને અહીંયા મજા આવે એવું છે. અમે લોકો આજે અહીંયા ફ્રૂટ ખવડાવવા માટે આવ્યા છીએ, તો તમે પણ એક વખત આવો અવશ્ય ને. દિનેશભાઈ ને નિલેશભાઈ ને અમારા મિત્ર બધા અહીંયા સરસ મજા આવે એવું વાતાવરણ છે, નેચરલ, સરસ. જે રીતના વિડીયોમાં આગળ બતાવ્યું એવી રીતના ગૌમુખ ગંગા અને અહીંયા એક સરસ મજાનો ધોધ પણ વહી રહ્યો છે. અને અહીંયા બધા પોતા પોતાની રીતે ફેમિલીમાં આવ્યા હોય તો સ્નાન પણ કરી શકે એમ છે અને ખૂબ સારું એવું નેચરલ વાતાવરણ છે. તો એક વખત તમે અહીંયા સોનગઢ બાજુ નીકળો તો અવશ્ય અહીંયા મુલાકાત લેજો. કુદરતી વોટરફોલમાં નાહવાની પણ મજા આવશે અને અહીંયા ખૂબ સારી જગ્યા પણ એવી છે વ્યવસ્થિત કે તમે અહીંયા ઊભા રહી અને નાહી શકો.
ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमेव वन्दनां मृत्योर्मुक्षीयमामृता। ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं।
આપણને એમ લાગે ઠંડુ છે પણ ઠંડુ નથી. અમે આવ્યા છીએ. તમે વિડીયો બનાવો પ્રદીપભાઈનું કામ આમ તો કઈ ઘટે નહીં, આ તો એ ઠીક છે, બીજા ધંધામાં છે બાકી.